સંખેડા સબસ્ટેશનમાં દિવાળી પર્વ નિમિત્તે MGVCL ના કર્મચારીઓએ ભેગા મળી આ પવિત્ર દિવસના રોજ એકસો આઠ દીવા પ્રગટાવી ધાર્મિક ઉજવણી કરી હતી. આ સમયે સંખેડામાં રહેતા મુન્નાભાઈ શેખને તેઓએ MGVCL કર્મચારીઓ સાથે હંમેશા કામકાજમાં રહેતા હોય તેઓને ગિફ્ટ આપી તેઓનું સન્માન કર્યું હતું અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ઊભું કરવામાં આવ્યું હતું. આ સમયે માલપુરના અલ્પેશ પટેલ, તેઓ પણ ગામડાઓમાં કર્મચારીઓને મદદરૂપ થતા હોય તેઓનું પણ સન્માન કર્યું હતું તથા જીઈબીના અધિકારી એન્જિનિયર આર એમ શાહ તથા બીપી રામી એલ આઈ તથા બીએસ બારિયા એ એલ એમ તથા આરસી બારિયા એવી વાળંદ તથા સંખેડાના MGVCL ના કર્મચારીઓ હાજર રહ્યા હતા. સંખેડાના MGVCL ના કર્મચારીઓ હંમેશા નાના નાના ગામડાઓમાં કે સંખેડામાં ગમે ત્યારે કોઈ પણ લાઇનમાં ખરાબી થાય ત્યારે સંખેડાના ઇજનેર આર એમ શાહની સૂચના મુજબ ખડે પગે કામગીરી બજાવે છે. માટે MGVCL ના કર્મચારીઓને મુસ્લિમ સમાજના આગેવાન મુન્નાભાઈએ તેઓને આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓને નવા દિવસોની શુભેચ્છા પાઠવી હતી. AASHA NEWS GUJARATI, રિપોર્ટ મુન્નાભાઈ શેખ, સંખેડા.